નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. એશિયાની સૌથી મોટી APMC ઊંઝાના ચેરમેન પદે દિનેશ પટેલની વરણી. ઊંઝા ઉત્પાદન બજાર સમિતિના દિનેશ પટેલ ચેરમેન તરીકે વરણી કરવામાં આવી. વાઇસ ચેરમેન વિષ્ણુ પટેલની વરણી. દિનેશ પટેલ ચેરમેન પદની વરણી થતાં જ સમર્થકોમાં દિવાળી જેવો માહોલ. ઊંઝા એપીએમસીમાં નવ મહિનાથી ચાલતું વહીવટી શાસનનો અંત. ઊંઝા એપીએમસીના નવા ચેરમેન દિનેશ પટેલ ચેરમેન પદના નામની જાહેર થતાં જ સમર્થકોમાં ખુશીનો માહોલ. દિવાળી જેવા માહોલ સાથે સમર્થકો દ્વારા શુભેચ્છાઓ પાઠવી. ભાજપના મેન્ડેટ પર ઊંઝા એપીએમસીનું સુપન વધુ એક વખત દિનેશ પટેલને સોંપવામાં આવ્યું. સતત બીજી વખત દિનેશ પટેલ ચેરમેન બન્યા તો વાઇસ ચેરમેન વિષ્ણુ પટેલની વરણી. દિનેશ પટેલ ચેરમેન પદે વરણી થતાં ભાજપના સંગઠનનો માન્યો આભાર. ઊંઝા એપીએમસીને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ.
APMC ઊંઝા એ સમગ્ર એશિયામાં મસાલા માટેની ખૂબ જ ખ્યાતનામ એપીએમસી છે અને આ એપીએમસીના નિયામક મંડળે મારીમાં ખૂબ જ વિશ્વાસ મૂકી અને મને આજે ચેરમેન તરીકે ચૂંટ્યો છે. એ બદલ ખૂબ ખૂબ લાગણી અનુભવ, ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. ખાસ તો ભારતના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બે હજાર સુડતાલીસમાં ભારતને ખૂબ જ વિકસિત દેશ બનાવવાની નેમ લીધેલી છે, ત્યારે APMC ઊંઝા એનું પણ ખૂબ જ મહત્વ છે. પાર્ટીનું મોવડી મંડળ અમિતભાઈ શાહ સાહેબ જ્યારે સહકારિતા વિભાગનો ચાર્જ સંભાળે છે, સહકાર મંત્રી તરીકે એમણે જ્યારે લીધું છે ત્યારે સમગ્ર દેશમાં સહકારિતાની એક અલગ મુહિમ ચાલુ થઈ છે. એમણે પણ મારામાં ખૂબ જ વિશ્વાસ મૂકી મને જે સહયોગ કર્યો છે. ભારત ગુજરાતના મુખ્યમંત્રી ગતિશીલ ગુજરાતને બનાવવા માટે જે મૃદુને મક્કમ છે એવા ભૂપેન્દ્રભાઈ સાહેબ, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને અમારા સૌના રાહબર એવા પાટીલ સાહેબ, મંત્રી શ્રી પ્રદેશ મંત્રી શ્રી રજનીભાઈ, સંગઠન મંત્રી રત્નાકરજી અને સમગ્ર સંગઠન અમારા જિલ્લા ભાજપના ગિરીશભાઈ રાજગોર, અમારા સાંસદ વડીલ શ્રી હરિભાઈ સાહેબ, અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ સાહેબ, આ બધાએ મારામાં વિશ્વાસ મૂકી અને મને જે મેન્ડેટ આપ્યો છે, એ પાર્ટીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો, એ બધાનો હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. ઊંઝા એપીએમસી એ સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે. નાની નાની એપીએમસીમાં જે માલ હોય ત્યાંથી પણ એ વેચાવા આવે છે. રાજસ્થાન અને ગુજરાતના બધા ખેડૂતો અહીંયા માલ વેચવા આવે છે. ઊંઝા એપીએમસીમાં ખેડૂતને પોષણક્ષમ ભાવ મળશે તો જ નીચે બીજી એપીએમસીમાં પણ એનો રિફ્લેક્શન આવશે અને તો એમને પણ સારા પારદર્શક ભાવ મળશે. માટે ઊંઝા એપીએમસી કેવી રીતે એનો સમગ્રતયા વિકાસ થાય. ભારતના જીડીપીમાં જોઈએ તો એગ્રીકલ્ચરનો હિસ્સો અઢાર ટકા આજુબાજુ છે. જો એપી ભારતને વિકસિત રાજ્ય બનાવવો છે તો ખેડૂતને જ મજબૂત કરવો પડશે અને એના માટે એને પ્રોડક્ટ, એને ઉત્પાદન કરેલું જે ખેતીનો સામાન, માલ સામાન છે એને વેચવા માટે એપીએમસી જેવું સારું પ્લેટફોર્મ અન્ય કોઈ નથી અને આવી એપીએમસી થકી જ ખેડૂતને મજબૂત કરી શકાય અને તો જ ખેતીનો જે જીડીપીમાં વધારે હિસ્સો થશે તો જ આપણે ભારતને અને જગતના તાતને મજબૂત કરી શકીશું. આજે આવડી મોટી ખ્યાતનામ એપીએમસીના ચેરમેન તરીકે બિરાજતા હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું અને મારાથી અમારા મંત્રી શ્રી ઋષિભાઈનો પણ હું જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે. ખાસ તો જોઈએ તો APMC ઊંઝા એ છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ રણભાર ભર્યું છે. એનું વોલ્યુમ પણ ખૂબ જ વધેલું છે. ગત પાંચ વર્ષમાં અમે જે એનું ટર્નઓવર હતું એ પણ ડબલ કરેલું છે, આવક પણ ડબલ થયેલી છે અને હવે ભવિષ્યમાં આ જે આવક છે એને પણ ડબલ કરવા માટે અહીંથી પાંચ કિલોમીટર દૂર નવું અમે સબયાર્ડ બનાવી રહ્યા છે. એ થકી અહીંયા જે કોમોડિટી અમે સામેલ નથી કરી શકતા એ પણ એડ કરી અને વધુમાં વધુ કેવી રીતે વિકાસ થાય એ દિશામાં અમારું લક્ષ્ય રહેશે.